ખેરગામ તાલુકાના આછવણીના પ્રગટેશ્વર ધામ ખાતે ધર્માચાર્ય પ્રભુદાદા અને રમાબાના પરમ સાનિધ્યમાં મહાશિવરાત્રી પર્વની ભક્તિભાવ પૂર્વક ઉજવણી કરી ભગવાન શિવની આરાધના કરવામાં આવી. મહાશિવરાત્રીના પર્વે બે દિવસીય પાંચકુંડી મહારુદ્ર યજ્ઞ કરવામાં આવ્યો હતો. ભૂદેવો અનિલભાઈ જોશી, કશ્યપભાઈ જાની તેમજ ચિંતનભાઈ જોશીએ વૈદિક મંત્રોચ્ચાર થકી બંને દિવસના યજ્ઞની વિધિ સંપન્ન કરાવી હતી. પ્રગટેશ્વર ધામમાં બનાવેલા કુંડમાં પ્રયાગરાજ મહાકુંભ સહિત વિવિધ તીર્થોમાંથી લાવેલા જળને ઉમેરી બનેલા પવિત્ર જળમાં શિવ ભક્તોએ સ્નાન કરી મહાકુંભનું પુણ્ય પ્રાપ્ત કર્યું. આ અવસરે શિવ ભક્તોના સહયોગ થકી વિધવા મહિલાઓને સ્ટીલની થાળી અને ચપ્પલનું વિતરણ કરાયું. આ અવસરે પ્રગટેશ્વર દાદા અને ધર્માચાર્ય પ્રભુદાદાને લગતા સ્વરચિત ભજનોની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં શિવ પરિવારના ભાઈઓ બહેનોએ ઉત્સાહભેર ભાગ લઈ ભગવાન શિવ પ્રત્યે પોતાની શ્રદ્ધા વ્યક્ત કરી હતી. આ સ્પર્ધામાં ભાગ લેનારા સૌને ધર્માચાર્ય પ્રભુદાદાના હસ્તે સ્મૃતિ ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રામેશ્વરમ તીર્થમાં તેમજ નાસિક ગોદાવરી નદીથી પદયાત્રા કરી કાવડમાં જળ લઈ આવનાર પદયાત્રીઓની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, તેમજ તેઓને સ્મૃતિ ભેટ આપી શાલ ઓઢાડી સન્માન કરાયું. મહાશિવરાત્રી પર્વની ઉજવણી દરમિયાન મહાપ્રસાદનું આયોજન કરાયું હતું, જેમાં ધર્માચાર્ય પ્રભુદાદાએ તેમના ભક્તો પાસે રસ્તે જતા લોકોને પૂછાવી ભોજન માટે આગ્રહ કરી બોલાવ્યા હતા. ધર્માચાર્ય પ્રભુદાદાએ ભગવાન શિવના આશીર્વાદ સૌની ઉપર બની રહે અને સૌનું આરોગ્ય સારું રહે તેવી શુભ આશીષ પાઠવ્યા હતા.
જી.
પ્રગટેશ્વર મહાદેવના ચરણોમાં રહી સ્વર્ગસ્થ મા બાપના આશીર્વાદથી, ગુરુ, વડીલો અને પિતૃની અસીમ કૃપાથી આજે અમારે મહાશિવરાત્રિના દિવસના મહાપર્વના દિવસે, એટલે કે તારીખ છવ્વીસ બે પચીસને બુધવારે અહીં મહાદેવને મહાશિવરાત્રિનો પર્વ વિવિધ પ્રવૃત્તિથી ઉજવાઈ રહેલો છે. સૌથી પહેલાં તો રામેશ્વર તામિલનાડુથી ગંગાજળ લઈને છ ડિસેમ્બરથી નીકળેલા ભક્તો લોકો અહીં આવી પહોંચ્યા છે અને નાસિક પંચવટી મહારાષ્ટ્રથી, જ્યાં રામભૂમિ કહેવાય એ ભૂમિથી ગોદાવરી માતાને ગોદમાંથી પવિત્ર ગંગાજળ લઈને ભગવાન શંકરને અભિષેક કરવા માટે આવી ગયા છે. અને આ નર્મદા મહાપવિત્ર નદી છે, એ નર્મદાથી અમરકંટકથી પણ ગંગાજળ લઈને અહીં આવી ગયા છે. અને તેની સાથે અત્યારે મહાકુંભ મેળો ચાલી રહ્યો છે. એ મહાપર્વના ગંગા જમનાનું નિર્મળ નીર લઈ ભગવાન શિવનો અભિષેક કરવા માટે આવી ગયા છે. અહીં વિવિધ જગ્યાના લોકો આવી ભગવાન શિવજીનો અભિષેક કરે છે. અહીં શ્રદ્ધા અને આસ્થા સંપૂર્ણ છે એવું દેખાઈ આવે છે. એનું કારણ કે અહીં અમારી જે પ્રવૃત્તિ છે એ વિના માગ્યે થઈ રહી છે. કોઈ પાસે માગવું નહીં, ઉઘરાણું નહીં અને પ્રવૃત્તિ થઈ રહી છે. આજે ગઈકાલથી આજે આજે પાંચમો દિવસ ચાલે, ચોથો દિવસ ચાલે. અમે ત્રેવીસ તારીખથી વીરપુર નિવાસી ધર્મેન્દ્ર ત્રિવેદીના મુખારવિંદથી જલારામ બાપાના પરચવની સત્સંગ સમારંભ થઈ ગયો અને ગઈકાલથી તારીખ પચીસમી ફેબ્રુઆરીથી મહારુદ્ર યજ્ઞનો પ્રારંભ થઈ ગયો છે. મહારુદ્ર યજ્ઞ પણ ચાલી રહ્યો છે. આ આ સત્સંગ કરવાથી પણ તેની સાથે લોક કલ્યાણના પણ અમે વિવિધ પ્રસંગો ઉજવીએ છીએ. પહેલા દિવસે વિધવા બહેનોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું છે અને આજે અમે જે કેટલાક ભક્તોને થાળી, વાડકો, નાસ્તાની ડીશ તેમજ ધાબળા અને વિધવા બહેનોને ચંપલની સહાય આપવાના છે, અમારી પાસે મોજૂદ પડેલું છે. એ પણ મારો નિયમ એવો છે કે અહીં જમાડ્યા પછી જ એ પ્રવૃત્તિ કરાય છે. રાત્રે અહીં શંકર ભગવાનને ઘીનું કમળ પૂજા કરવામાં આવશે અને રાજો ઉપચાર પૂજા કરવામાં આવશે. દર પ્રહરે પણ અહીં પૂજા થઈ રહેલી છે. અહીં કોઈ જ્ઞાતિ, જાતિ, ધર્મ કોઈ ભેદ રાખવામાં આવતો નથી. અહીં કેટલાક સાધુ સંતો પણ આવી ગયા છે. આ પદ્ધતિ અહીં લોકોના કલ્યાણાર્થે, સમાજના કલ્યાણાર્થે, રાષ્ટ્રના કલ્યાણાર્થે અને સૌને સુખાકારી અને સમૃદ્ધિ રહે એવા અર્થે સત્કર્મનો ધોધ વરસાવી રહ્યા છે અને એમાં ભગવાન સૌને સાથ અને સહકાર આપે એવી પ્રાર્થના સાથે વિરમું છું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.